નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી માટે લગભગ સાતથી આઠ ગાડી લાયા છે આપણે, પણ બધી જ એકદમ ક્વોલિટીવાળી ગાડી છે. જેની અંદર પહેલી ગાડીનું ઇન્ટ્રોડક્શન તમને હું ખાલી આપું તો ડિઝાયરની અંદર કોઈ ટોપ મોડલ લેવા માંગતું હોય તો આપણી પાસે ઝેડએક્સઆઈ છે. સેકન્ડ નંબરની ગાડીની આપણે વાત કરીએ તો કોઈ લક્ઝરિયસ સેડાન લેવા માગે છે સિયાઝ, તો આપણી પાસે વ્હાઇટ કલરની અંદર છે. આ બાજુ આપણે વાત કરીએ તો વોક્સ વેગનની અંદર વેન્ટો કોઈ લેવા માંગતા હોય વ્હાઇટ કલરની અંદર અવેલેબલ. સેલેરિયોની અંદર પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી. હવે જે આપણા દર્શકો એકદમ ઓછું બજેટ છે, ગાડીથી શરૂઆત કરવી છે, તો એમની માટે આપણે બે વ્હીકલ લાયા છે. ફોર્ડની ફિગો, આ બાજુની વાત કરીએ તો બ્લેક કલરની અંદર નિસાનની માઇક્રા. તમામ ગાડીની ડિટેલ આપવા માટે શ્રીનાથ ઓટો ડીલ તરફથી મિહિરભાઈ આપણી સાથે છે. મિહિરભાઈ, નમસ્કાર, કેમ છો?
નમસ્કાર.
લિમિટેડ ગાડી લાયા છે, પણ મિહિરભાઈ ક્વોલિટી વાળી ગાડી લાયા છે.
હા,
તો મિહિરભાઈ, પહેલી જ ગાડીથી આપણે શરૂઆત કરીએ તો petrol plus C N G.
Petrol plus C N G, સીએનજીની entry આવશે.
હા, બરાબર છે, બરાબર છે.
બે હજાર ઓગણીસ સિલેરિયો એક્સ મોડલ, ગાડી વેલ મેન્ટેન અને ચાર લાખ ને એકવીસ હજાર રૂપિયા છે આસ્કિંગ છે.
હા, આસ્કિંગ છે તો. હા હા,
તમારા વિડીયો થ્રુ કોઈ પણ આવશે તો એને માત્ર ને માત્ર ચાર લાખ રૂપિયામાં ગાડી ફાઇનલ આપી દેવામાં આવશે.
ચાલો, લોન બી થઈ જશે ને ગાડીમાં?
લોનને અવેલેબલ છે, બધી ફેસિલિટી છે.
ચાલો, ઠીક છે, વાંધો નહીં. હવે નેક્સ્ટ કોઈને બીજી મજબૂત ગાડી લેવી છે તો એમની માટે આપણે લાયા.
મજબૂત ગાડી લેવી હોય તો વોક્સવેગનની વેન્ટો છે, ડોક્ટર ઓનર છે, પેટ્રોલ છે, ડોક્ટર ઓનર છે, બે હજાર તેરની છે, ટાયરો બધા નવા છે, જેન્યુન નેવું હજાર ફરી છે અને આસ્કિંગ પ્રાઇસ એની સાડા ત્રણ લાખ રૂપિયા છે.
હા, બરાબર છે. પેટ્રોલ કે ડીઝલ? હા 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 નાનો ભાવ કરીને કેટલામાં?
વિડીયો થ્રુ હા નાનો ભાવ ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા છે ફાઇનલ.
ચાલો, ઘણું સરસ. નેક્સ્ટ કોઈને લક્ઝરિયસ સેડાન લેવી છે, લોંગ વ્હીકલ, તો સિયાઝ લાયા છે. પેટ્રોલ કે ડીઝલ?
સિયાઝ છે, પેટ્રોલ હાઇબ્રિડ, ટોપ મોડલ છે,
હા હા, એલોય વ્હીલ ને બધું આવી ગયું ગાડીમાં.
બધું જ આવી ગયું.
બરાબર છે.
ટાયરો બધા નવા આવશે, પેટી પેક, સ્પેર વ્હીલ હજુ અનયુઝ છે, સેકન્ડ ઓનર છે, ગવર્મેન્ટ અધિકારીની ગાડી છે, બે હજાર ને વીસની
હા હા, બરાબર છે. હા હા, અને
અને આસ્કિંગ પ્રાઇસ એની છ લાખ ને નેવું હજાર રૂપિયા છે.
છ લાખ નેવું હજાર આસ્કિંગ છે, ફાઇનલ બોટમ?
નેવું હજાર આસ્કિંગ છે, ફાઇનલ હું તમને છ લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં હું આપી દઈશ.
ચાલો, છ પંચોતેરની અંદર આપી દઈશું. હવે આપણે એકાદ બે નાની ગાડીની વાત કરીએ. આપણી પાસે માઇક્રા અને ફિગોની વાત કરી હતી, એ પહેલાં આપણે એક પાછળ વન સ્ટોપ કાર્સ છે, એટલે કે સર્વિસ ફેસિલિટી બી અહીં આગળ અવેલ.
હા, સર્વિસ ફેસિલિટી પણ મળી જશે.
બરાબર છે. તો આપણા દર્શકો અહીંથી ડિલિવરી લઈ લે.
કોઈ પણ આપણો કસ્ટમર તમારા થ્રુ આવશે, ડિલિવરી લેશે એટલે એને પહેલી સર્વિસ ફ્રી આપવામાં આવશે.
બરાબર છે.
તરત કરાવી હોય તો અને કાં તો છ મહિનાની અંદર તમને પહેલી સર્વિસ ફ્રી આપવામાં આવશે.
ચાલો, ઠીક છે, વાંધો નહીં. નિસાનની માઇક્રા બ્લેક કલરની અંદર લાયા, કયા વર્ષનું?
આ બે હજાર અગિયારની છે, ફર્સ્ટ ઓનર છે, પુશ સ્ટાર્ટ છે, ટાયરો બધા નવા મળશે ગાડીમાં.
હા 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 બરાબર છે.
એક જ ભાવ થશે આમાં, આપી જ દેવાનો ભાવ, આજે જ આપી દેવાનો, દોઢ લાખ રૂપિયામાં આપી દઈશું ફાઇનલ.
આપી જ દેવાનો ભાવ કહી દો. હા હા કેટલા? એક લાખ.
દોઢ લાખ, એક લાખ ને પચાસ હજાર રૂપિયા માત્ર આપી દેવાની.
ચાલો, ફર્સ્ટ ઓનર ગાડી એક લાખ પચાસ હજાર રૂપિયાની અંદર. નેક્સ્ટ ગાડી લાયા છે ફોર્ડની ફિગો, પેટ્રોલ કે ડીઝલ?
ફિગો છે આપણી ડીઝલ, બે હજાર પંદરનું મોડલ, ફાઇનલ આપી દેવાનો ભાવ બે લાખ રૂપિયા.
બરાબર છે. હા હા બે લાખ રૂપિયા, થોડું ઘણું વ્યાજબી કરીને ફાઇનલ ભાવ આપી દો. ચાલો, એક લાખ એક પંચાણું, એક નેવુંમાં પતે.
ફાઇનલ તમને એક પંચાણુંમાં હું તમને ફાઇનલ આપી દઈશ, એમાં સર્વિસ ફ્રી આવશે તમારી.
ચાલો, હવે દરેક ગાડી ફરીથી આપણે બતાવીએ તો ફોર્ડની ફિગો છે, નિસાનની માઇક્રા, આ બાજુ પેટ્રોલ સીએનજી ની અંદર સેલેરિયો એક્સ બતાવી, સીએનજી ની એન્ટ્રી ગાડીની અંદર મળી જશે. વોક્સવેગનની વેન્ટો, સિયાઝ. હજુ પણ આપણી પાસે એક વ્હીકલ બાકી છે જે ડિઝાયરની અંદર ટોપ મોડલ છે, જે તમે જોઈ શકો છો મરૂન કલરની અંદર સૌથી સારામાં સારી કન્ડિશન સાથે. અંદરની વાત કરું તો ગાડીની અંદર બેઝ કલરના મારુતિ જેન્યુઅન એસેસરીઝના સીટ કવર ગાડીની અંદર લાગેલા છે. તો મિહિરભાઈને રિક્વેસ્ટ કરીએ કે મિહિરભાઈ, આ રેડ કલરની ટોપ મોડલ ડિઝાયર તમે કયા વર્ષની લાયા છો?
ડિઝાયર તમને મળી જશે, બે હજાર એકવીસનું મોડલ છે, જેન્યુન માત્ર ખાલી તેર હજાર ફરેલી ગાડી છે, Z X I top મોડલ છે, પેટ્રોલ આવશે, ટાયરો બધા હજુ ન્યૂઝ છે ગાડીના, નેક્સ્ટ ટુ શોરૂમ કન્ડિશન, બધી કંપનીની સર્વિસ હજુ લગીને બાકી,
હા, ચાલો, તેર હજાર kilometre ખાલી. અચ્છા, બરાબર છે. અચ્છા, next to showroom condition, તેર હજાર રૂપિયા. બરાબર છે, તેર હજાર કિલોમીટર ખાલી.
તેર હજાર જેન્યુન ફરેલી.
બરાબર છે. ચાલો, આપણા દર્શકો કોઈ નવી ગાડી લેવા જતા હોય અને હોલ્ડ પર કરી રાખવા હોય તો આ ગાડી લેવા માંગતા હોય તો એમને આપણે કેટલો લાસ્ટ પ્રાઇસ કોટ કરી શકીએ?
હા, આસ્કિંગ પ્રાઇસ એની છ પચીસ છે, ફાઇનલ આજે આપી દેવાનો ભાવ છ લાખ રૂપિયામાં આપણે આપી દઈશું.
હા હા છ લાખ રૂપિયાની અંદર ગાડીની અંદર પંચ્યાસી એસી ટકા લોન થઈ શકે છે, ડિપેન્ડ કરે છે તમારા સિબિલ સ્કોર ઉપર. દરેક ગાડીના પહેલા આપણે ઇન્ટ્રોડક્શન આપી દીધેલા છે કે આપણી પાસે સ્મોલ સેગમેન્ટની ગાડી બી છે, સાથે સાથે પેટ્રોલ સીએનજીની અંદર સેલેરીઓ, વેન્ટો બધી જ ગાડી છે. હવે લાસ્ટમાં આ લોકેશનની આપણે વાત કરીએ તો પહેલાં પહેલું લોકેશનની વાત કરું તો સામે તમે જોઈ રહ્યા છો એ સ્વામિનારાયણ મંદિર, પ્રમુખ સ્વામી બીએપીએસનું મંદિર છે. આ બાજુ આપણે વાત કરીએ તો સામે તમે જોઈ શકો છો વેલકેર હોસ્પિટલ છે, ખિસકોલી સર્કલથી વચ્ચે જ તમારું આ લોકેશન છે. વન સ્ટોપ કાર પાછળ છે. આ બાજુ વાત કરીએ તો શ્રીનાથ ઓટો ડીલ તરફથી મિહિરભાઈ તમને અહીં આગળ મળશે. તો તમામ દર્શકો આપણા જે ડિલિવરી લેશે એને આ સર્વિસ કૂપન આપવામાં આવશે. ચાહે તમે ડિલિવરીના એકાદ બે દિવસની અંદર સર્વિસ કરાવો, આઈધર તમે છ મહિનાની અંદર તમે સર્વિસ કરાવી લો. તો આ દરેક ગાડીની માહિતી લેવા માટે જે ડિસ્ક્રિપ્શનની અંદર જે મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર ફોન કરીને તમે આ બધી ક્વોલિટી કાર્સ તમે લઈ શકો. Thank you.